અમારી જગ્યા હતી, આ પડતર છે બધી, આ ડાંગર રોપેલી છે એ બધી અમે અહીંયા આગળ સમસાન અમારું હતું, પણ એ લોકોએ પાછા પાડોશી લોકો ખેતરવાળા ભાઈ એ જમીન બનાવી દીધી, ખેતર બનાવી દીધું અને એમાં પાક પકવવા માંડ્યો સાહેબ.
તોય ના પાડે છે,
અત્યારે અમે અહીં લઈને આવ્યા તો અમને અહીં નતા બારવા દેતા, ના પાડે છે એ ગામનો ખેતર પાડોશી.
ના પાડે છે.
વર્ષોથી અમે અહીંયા બારતા હતા. અત્યારે અમારે આ બનાવ બન્યો છે, આવું ઓફ મારો ભાઈ ઓફ થઈ ગયો છે, તો કાલનો અમે લઈને બેસી રહ્યા છે સાહેબ.
તો તમે કોને રજૂઆત કરી?
તો અમે સરપંચને રજૂઆત કરી, સરપંચ આવ્યા હતા, જેસીબીએ અમને સાફ કરી આપ્યું છે. અત્યારે આપણા અહીંયા જયંતિભાઈ હરિભાઈએ અમને ના પાડી કે આ અમારું ઝાડ કોણે પાડ્યું, તમે સરપંચને બોલાવો અને તે પછી અત્યારે તમે તમારી.
જે ઘટના બની એમાં જાણ થઈ હતી અમને, તો અમે ગયા હતા અને ત્યાં જેસીબી દ્વારા અમે સાફ સફાઈ કરી આપી. આ એ થઈ જશે થોડા ટાઈમમાં. હજુ અમારા આ અહીંયા આગળ 2-3 મહિના જેવું થયું છે પંચાયતમાં બેઠા.